સ્વચ્છતા એ આપણા સ્વસ્થ આરોગ્યનું મૂળ છે. સ્વચ્છ હવા, સ્વચ્છ ધરતી અને સ્વચ્છ પાણી એ દરેક જીવનની આવશ્યકતા છે, જેને સમજી ભારતને કચરામુક્ત દેશ બનાવવા માટે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ SwachhataHiSeva અભિયાનની શરૂઆત કરી હતી. આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બરથી આ અભિયાનની શરૂઆત થવાની છે, ત્યારે આપણા ઘર, સોસાયટી, આપણા શહેર, ગામ, ફળિયું, મોહલ્લા, શેરી, આપણા રાજ્ય અને આપણા દેશની સ્વચ્છ અને કચરા મુક્ત બનાવવાની નૈતિક જવાબદારી આપણા શિરે ઉપાડીને જેમ ટીપે ટીપે સરોવર ભરાય તેમ આપણે એક એક નાની આદત થકી આપણે સૌ Gujarat ને સૌથી સ્વચ્છ રાજ્ય બનાવવામાં સમગ્ર Gujarat ભાગીદાર બનીને સાથે મળીને જે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન છે સ્વચ્છ ભારતનો, એને આગળ વધારવા માટે આપણે Gujarat ના એક એક નાગરિક જોડાઈએ એવી વિનંતી.